નમસ્કાર મિત્રો, આજે આપણે યોજના વિશે વાત કરીશું, જે યોજના નામ છે સરસ્વતી સાધના યોજના, જેમાં કેટલો લાભ મળશે, કોને લાભ મળશે અને લાભ ક્યાંથી મળશે તે અંગેની સંપૂર્ણ જાણકારી લઈશું ને ચેનલ પર પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. સૌપ્રથમ વાત કરીએ ગુજરાત સરસ્વતી સાધના યોજના 2024, જેમાં ગુજરાત સરસ્વતી સાધના યોજના અંતર્ગત 1999માં લોન્ચ કરવામાં આવેલી હતી, એટલે કે 1999માં લોન્ચ કરવામાં આવી હતી ને જેમાં મફત સાયકલ આપવામાં આવતી હોય છે છોકરીઓ માટે, કન્યાઓ માટે, ને આ લાભ ગુજરાતની વિદ્યાર્થીઓને લઈ શકશે. અને આ યોજના ક્યાંય અરજી કરવાની જરૂર હતી નથી. એમાં ડોક્યુમેન્ટ કયા જરૂર પડશે તો છોકરીનું આધાર કાર્ડ, માતા પિતાનું આધાર કાર્ડ, જાતિ પ્રમાણપત્ર, આવકનું પ્રમાણપત્ર અને બેંક ખાતાની વિગતો તમારે આપવાની રહેશે. એમાં લાભ કોને મળશે તો સૌપ્રથમ જે વિદ્યાર્થીઓ સરસ્વતી સાધના યોજનામાં ભાગ લેવા ઈચ્છતી હોય તો લાભ મેળવનાર વિદ્યાર્થીનીએ અનુસૂચિત જાતિની હોવી જોઈએ અને તે કાયમી સ્કૂલમાં ભણવા જતી હોવી જોઈએ. અને જે વિદ્યાર્થીઓ સરકારી શાળામાં અભ્યાસ કરતી હોય તે વિદ્યાર્થીને સરસ્વતી સાધના યોજનાનો લાભ આપવામાં આવશે. અને ગામડામાં રહેતી છોકરીઓ ના હોવી જોઈએ અને શહેરમાં રહેતી છોકરીઓની આવક 1,50,000થી વધુ ના હોવી જોઈએ. અરજી કઈ રીતના કરી શકો છો? તો તમારે અરજી કરવા માટે શાળામાં છોકરીઓ અભ્યાસ કરે છે તે શાળામાં આચાર્ય દ્વારા પાત્ર ધરાવતી કન્યાઓની આ યાદી કરવામાં આવશે ને પછી શાળાના આચાર્યશ્રી દ્વારા ડિજિટલ ગુજરાત પોર્ટલની યાદી પર અપલોડ કરવામાં આવશે અને જિલ્લા સમાજ કલ્યાણ અધિકારી દ્વારા અરજીની ચકાસણી કરવામાં આવશે અને મંજૂરી આપવામાં આવશે અને મંજૂરી મળ્યા બાદ વિદ્યાર્થીને મફત સાયકલ આપવા માટે પાવડર જનરેટ કરીને તેને વિતરણ કરવામાં આવશે. અને લાભાર્થીએ મળેલ વાઉચર સાથે અધિકૃત સાયકલ ડીલરની મુલાકાત લઈને પણ મફત સાયકલ મેળવી શકશે. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. ધન્યવાદ.